લસણનો ઉપયોગ બધાના ઘરમાં ખૂબ જ થતો હોય છે, પરંતુ લસણ એવી વસ્તુ છે જેને ફોલતા કલાકોનો સમય લાગે છે. તો આજે આપણે કલાકોનું કામ મિનિટોમાં થઈ જાય એ રીતે તમારી સાથે લસણ ફોલવાની ત્રણ અલગ ટિપ્સ શેર કરીશ. સૌથી પહેલી ટિપ્સમાં આ રીતે લસણના ગાંઠિયાને આપણે છરીથી વચ્ચેથી કટ કરી લેવાનો છે. બધા જ ગાંઠિયાને એ રીતે વચ્ચેથી એક એક કટ લગાવી દેશું. જેટલું પણ લસણ ફોલવાનું હોય તે બધા જ ગાંઠિયામાં આ રીતે એક એક કટ લગાવી દેવાનું અને ત્યાર પછી બધી કળીઓને હાથેથી આ રીતે અલગ કરી દેવાની છે. તો તમે જોઈ શકશો, ખૂબ જ સહેલાઈથી આ રીતે કળીઓ બધી ગાંઠિયામાંથી અલગ થઈ જશે. અહીં મેં 7થી 8 ગાંઠિયા લીધેલા છે. કોઈ કળી આખી રહી ગઈ હોય તો તેને ફરી પાછું છરીથી આ રીતે કટ કરી દેવાનું. એક એક કળીના બબે કટકા થઈ જવા જોઈએ. એ રીતે બધા લસણના ગાંઠિયાને આપણે તૈયાર કરી લેશું. હવે તેમાં 2 ચમચી કોર્નફ્લોર અથવા તપકીરનો લોટ ઉમેરી દેશું અને હાથેથી લસણની સાથે આ રીતે મિક્સ કરી દેશું. હવે બે હાથેથી લસણને આ રીતે ચોળી અને 5 મિનિટ સુધી ઘસી લેવાનું છે. કોર્નફ્લોરના લીધે લસણમાંથી બધા જ ફોતરા તરત જ અલગ થઈ જશે. મેં અહીં તપકીરનો લોટ ઉમેરેલો છે. તમે તપકીરનો લોટ અથવા કોર્નફ્લોર કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકશો, 5 મિનિટ સુધી લસણને સતત આ રીતે ચોળવાથી તેના બધા જ ફોતરા કળીઓમાંથી અલગ થઈ ગયા છે. મોટા મોટા રેસ્ટોરન્ટમાં આ જ રીતે લસણ ફોલવામાં આવે છે. એક એક કરી અને કળીઓ ફોલીએ તો તેમાં વધારે સમય લાગે છે, જ્યારે આ રીતે તમે મિનિટોમાં ઢગલાબંધ લસણ ફોલીને તૈયાર કરી શકો છો. તો હવે અહીં તમે જોઈ શકશો, બધા જ ફોતરા અલગ થઈ ગયા છે. તો હવે લસણથી ફોતરાને અલગ કરવા માટે અહીં મેં એક સુપડી લીધેલી છે અને તૈયાર કરેલું લસણ તેમાં ઉમેરી દેશું. તમે સુપડીની જગ્યાએ સુપડાનો પણ ઉપયોગ કરી શકો છો. સુપડીને આ રીતે ઉપર નીચે પછાડી અને આપણે તેમાંથી ફોતરા બધા અલગ કરી દેવાના છે. આપણે ઘઉંને બાજરો સાફ કરતા હોય એ રીતે લસણને થોડું ઝાટકી અને તેમાંથી ફોતરા અલગ કરી દેશું. આ રીતે ઝાટકી લેવાથી ફોતરાનો ભાગ અને જે તપકીરનો લોટ ઉમેરેલો છે તે બધો જ નીકળી જશે. તો હવે એકદમ સરસ લસણ આપણું સાફ થઈ ગયું છે. એક કપડું રાખી અને કપડા ઉપર લસણને આ રીતે ઉમેરી દેશું અને હાથેથી તેને થોડું ઘસી લેવાનું, જેથી કરી કોઈ પણ ફોતરા બાકી રહી ગયા હોય તો તે નીકળી જશે અને તપકીરનો લોટ પણ કપડામાં એકદમ સરસ લૂછાઈ જશે અને લસણની કળીઓ એકદમ સરસ સાફ થઈ જશે. બધા જ લસણને આ રીતે તૈયાર કરી લેવાનું છે. કોઈ પણ કળીમાં ફોતરું રહી ગયું હોય તો હાથેથી તેને કાઢી નાખશું. તો તમે જોઈ શકશો કેટલી સરળતાથી લસણ ફોલાઈને તૈયાર થઈ ગયું છે. તમને આજની આ ટિપ્સ કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બધું જ લસણ મેં આ રીતે ફોતરા ઉડાડી અને સાફ કરી લીધું છે. હજુ પણ વિડીયોને સ્કીપ ના કરતા, આગળ આના કરતાં પણ સહેલી રીત તમારી સાથે લસણ ફોલવાની શેર કરીશ, એ પણ તમને ખૂબ જ પસંદ આવશે.
તો આ રીતે તમે માત્ર 10 મિનિટમાં જેટલું પણ લસણ ફોલવું હોય એટલું ફોલી શકશો. બીજી રીતમાં આ રીતે ફરી પાછા મેં 7થી 8 લસણના ગાંઠિયા લઈ લીધા છે. બધા જ લસણના ગાંઠિયાને હાથેથી તોડી લેવાના છે અને કળીઓને અલગ કરી દેશું. એક એક કરી અને બધા જ લસણના ગાંઠિયામાંથી લસણની કળીઓને આ રીતે છૂટી પાડી દેવાની છે. તો બધા જ ગાંઠિયા મેં આ રીતે તોડી અને લસણની કળીઓ છૂટી પાડી દીધી છે. એક એક કળી આ રીતે એકદમ સરસ છૂટી થઈ જવી જોઈએ. હવે થાળીને ઉપર નીચે પછાડી અને તેમાંથી આપણે જે ફોતરાનો ભાગ છે તેને અલગ કરી દઈશું. તો થાળીને આ રીતે પછાડતા જશું અને તેમાં ફૂંક મારશું એટલે ફોતરા બધા જ ઉડી જશે. હવે આ લસણમાંથી અડધું લસણ આપણે એક પ્લેટમાં અલગ કાઢી લેશું અને અડધું લસણ થાળીમાં જ રહેવા દેશું. જે પ્લેટમાં અડધું લસણ ઉમેરેલું છે તેમાં આપણે 2 ટીપા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ અહીં તમે જે પણ શાક બનાવવા માટે વાપરતા હોય તે લઈ શકો છો. તેલ ઉમેર્યા પછી હાથેથી આ રીતે મિક્સ કરી દેશું. લસણની એક એક કળીમાં એકદમ સરસ તેલ મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને ચોળી લેવાનું. હવે તેને એક દિવસ માટે તડકામાં સૂકવી દેવાનું. અત્યારે ચોમાસું છે અને તડકો ન નીકળતો હોય તો તમે એક દિવસ માટે પંખા નીચે પણ સૂકવી શકો છો. તેલ એકદમ સરસ સુકાઈ જાય ત્યાં સુધી તેને રહેવા દેવાનું છે. બાકી વધેલી લસણની કળીઓને કઈ રીતે ફોલવાની તે પણ વિડીયોમાં આગળ જોશું. તેના માટે એક પેનમાં એક ગ્લાસ પાણી ઉકળવા માટે રાખી દેશું. પાણી એકદમ સરસ ઉકળી જાય એટલે તરત જ ગેસને હવે બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને હવે આપણે તૈયાર કરેલી લસણની કળીઓ ગરમ પાણીમાં ઉમેરી દેશું અને ચમચાથી તેને હલાવી લેશું. આ રીતે એકદમ સરસ પાણીમાં લસણની કળીઓને પલાળી દેવાની છે. તેની ઉપર ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ સુધી આપણે રહેવા દેશું. 10 મિનિટમાં લસણની કળીઓ છે તે થોડી સોફ્ટ થઈ જશે અને પાણી પણ ઠંડુ થઈ જશે. પાણી ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેવાનું છે. તો હવે તમે જુઓ લસણ કેટલું સોફ્ટ થઈ ગયું છે. હવે લસણને હાથેથી આ રીતે મસળશું એટલે તરત તેમાંથી ફોતરા અલગ થઈ જશે. તો માત્ર મિનિટોમાં તમારે જેટલું પણ લસણ ફોલવું હોય એટલું આ રીતે તમે ફોલીને તૈયાર કરી શકો છો. અને આ રીત સૌથી સરળ છે. આ રીતે તમે લસણ ફોલવા બાળકોને આપશો ને તો એ પણ રમતા રમતા ફોલી લેશે. કોઈ પણ જાતની ઝંઝટ વગર મિનિટોમાં ઢગલાબંધ લસણ ફોલાઈ જશે. જો માત્ર હાથેથી આ રીતે ચોળવાની જ વાર છે. તમે હળવા હાથે આ રીતે લસણને ચોળી લેશો એટલે બધા જ ફોતરા અલગ થઈ જશે. તો હવે લસણની બધી જ કળીઓમાંથી ફોતરા અલગ થઈ ગયા છે. તો હવે આપણે એક ઝારો લઈ લેવાનો છે. પૂડી તરવા માટેનો ઝારો હોય તે જ લીધેલો છે. લસણ બધું તેમાં ઉમેરી દેશું. ઉપરથી થોડું પાણી રેડી દેશું અને થાળીમાં આ રીતે ઝારાને પલાળતા જશું, જેથી કરી તેમાં જે પણ ફોતરા છે તે બધા જ નીચે થાળીમાં આવી જશે. તો તમે જોઈ શકશો એક જ મિનિટની અંદર ફોતરા બધા જ નીકળી ગયા છે અને કળીઓ એકદમ સરસ સાફ થઈ ગઈ છે.
આ રીતે લસણની કળીઓમાંથી ફોતરાને અલગ કરી દેવાના છે. હવે ફરી પાછું એક કપડું લઈ લેવાનું છે અને તૈયાર કરેલી આ લસણની કળીઓને આપણે કપડાની ઉપર નાખી દેશું અને કપડાથી બધી કળીઓને હળવા હાથે લૂછી લેવાની છે. તેમાં જે પણ પાણીનો ભાગ છે તે બધો સુકાઈ જાય એ રીતે આપણે તેને લૂછીને તૈયાર કરી લેવાની છે. તો ઘણા લોકોને થશે કે પાણીમાં ઉમેરીને લસણ ફોલેલું છે તો આ લસણ ઝાઝા દિવસ નહીં રહે, પણ એવું નથી. લસણને એક વખત આ રીતે કપડાથી લૂછી અને કોળું કરી લેવાનું. ત્યાર પછી લસણને એક કાણાવાળી પ્લેટમાં ઉમેરી દેશું અને તેને આખી રાત માટે પંખા નીચે રાખી દેશું, તો તેમાં જે પણ પાણીનો ભાગ હશે તે સુકાઈ જશે અને ત્યાર પછી તેમાંથી લસણની ચટણી તૈયાર કરશું તો આ ચટણી 8 દિવસ સુધી બગડશે નહીં. હવે તમે જોઈ શકશો, પાણીમાં ઉમેરેલું લસણ હતું તેનો કલર આ રીતે થોડો લાઇટ આવેલો છે અને જે તપકીરના લોટથી આપણે લસણ ફોલેલું છે તેનો કલર થોડો ડાર્ક છે. તો બંને રીતે ફોલેલા લસણમાં કલરમાં થોડો તફાવત આવશે. હવે તેલ નાખી અને લસણ સૂકવેલું હતું તે પણ એકદમ સરસ સુકાઈ ગયું છે, તો એ લસણને પણ ફોલી લેશું. તો તમે જોઈ શકશો, હાથ લગાવતાની સાથે જ લસણના ફોતરા તરત જ અલગ થઈ જાય છે. લસણની કળી હાથમાં લઈ અને માત્ર આ રીતે એક જ વખત લસણને ફેરવવાનું છે. તો આજે મેં તમારી સાથે ત્રણ અલગ અલગ રીત લસણ ફોલવાની શેર કરેલી છે. ત્રણમાંથી તમને કઈ રીત સૌથી વધારે પસંદ આવી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વિડીયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે તેલ ઉમેરેલું લસણ પણ એકદમ સારી રીતના ફોલાઈ ગયું છે. તમે જોઈ શકશો, મિનિટોમાં આ રીતે પ્લેટ ભરી અને લસણની કળીઓ ફોલીને તૈયાર થઈ ગઈ છે. આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.